કોનો ફોન આવ્યો? હા ભીખા કાકા, હે છોકરો આવે જોવા? હા હા, કાંઈ વાંધો નહીં, લેતા હોય લેતા હોય, તમ તાર આપણે ઝીકી જ નાખવાનું ફૂલડીનું. હા ભલે ભલે. એ હા, ભીખા કાકા કીધું છે કે મહેમાન આવે છે આજ જોવા, કાંઈ વાંધો નહીં, ભલે આવતા હોય. મારી બોનના લખણ અમથાય કેદુના વધતા જાય, પૈણાઈ દેવી છે. લાય એ હવે આમ ક્યાંક કામ કરતી હશે, હાલો તો આ બોલાવા કઈ કાંઈ તૈયાર કરીને જોઈને એક નક્કી કરી નાખે ને તો પછી આમ જો મારા દિલને શાંતિ થઈ જાય.
લાય આ ભીખાઈએ કીધું છે ને મારા છોકરા હાટુ એક મસ્તીની સોડી છે તો જોઈ આવો. હારે હારે શું આ લક્ષ્મી સાંડલો કરવા આવી છે તો જવા થોડી જ દેવાય. પણ મારા છોકરા મૂંગો છે એવી ભીખાઈ ના પાડી છે, ખબર ન પડે જતા. લાય મારા છોકરાને પેલા જઈને સમજાવું જ ખરા, કહું તો ખરા સોડી જોવા જવાનું છે. લાય હાલો જાવ ઘરે.
એ કાંગના ખેતર ગયા તા રે ગોરી ખાંગલો, બેઠા બેઠા ખાંગલો, ઊભા ઊભા ખાંગલો, કાંગના ખેતર ગયા તા રે ગોરી ખાંગલો.
ફૂલે હાલી નીંદવાનું મૂકીને ઘરે આય હાલ.
હા. એ ભઈલા, હું અહીંયા કામ છે મારું?
એ આ છોકરો જોવા આવે છે, આ તારું એક નક્કી થઈ જાય ને એટલે પછી મારે ટેન્શન નહીં, મારે ઉપાધિ ઓછી થાય.
એ મને છોકરો જોવા આવે છે?
હા.
તો હું તને શું કહું છું, ઓલગીમ છો ને એવું ઓલગીમ ન થાય. ઓલગીમ છે ને તને ખબર છે ને બાડો નીકળ્યો તો.
એ આખે લેવું નહીં થાય એમ કીધું, છોકરો રેડી છે ને બધું ઘર ની રેડી છે એટલે બોલાવાયો. હાલ.
અને તે એને કહી દીધું છે ને મારે છે ને પર્સનલમાં વાત કરવી પડી.
હા બાપા, એ તો અહીંયા આવે પછી કેવાનું હોય ને.
હા તો ઠીક.
હાલ.
એ બેટા તું શું કરે છે? ડુંગળી કાપે છે? ડુંગળી રોટલો ખાવ છે? એ ડુંગળી રોટલો ન ખાવ તો એ મૂકી દે. એ હાલ આપણે જવાનું છે. એ સોડી જોવા જવાનું તાર હાટું. એ પણ તને અ, હું તને શું કહું છું, એ તારે કાંઈ બોલવાનું નથી. તારા લગ્ન થઈ જાય ને પછી ભલે ને ખબર પડી જાય. ભીખાએ મને બધું સમજાઈ દીધું છે. પણ એ તારા લગ્ન થઈ જાય ને તો રોટલા ઘડે એવું કોક આવી જાય શું? હા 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 હા, તારે આપણે છોડી જોવા જવાનું છે. કાંઈ બોલવાનું નહીં એવું પણ તારે હા હા કર્યા રાખવાનું. બધી વાત હું કહી લઈશ તમ તારે. હા, ભીખાઈ મને બધું સમજાઈ દીધું છે. હા.
હાલ હાલ ફટાફટ. સમજો તૈયાર થઈ જા ઘાયન ઘા. ના આમ જો જેવો છોકરો એવો આ પાડી દીજી.
એ પહેલા હું તને શું કહું છું, ઓલગીમની ઘોડ ન થાય હો.
એ એવું કાંઈ નો થાય બાપા. આખેર આમ જો એને કીધું છે કે બરોબર છે મુરતિયો, કાંઈ વાંધો નથી, એટલે તું તૈયાર થઈ જા. મને ટેન્શન થાય છે એકદમ તારું આમ જો થઈ જાય ને એટલે પછી મારે ઉપાધિ નહીં.
એ હો.
જા ગાય કા. અરે રે, આ મહેમાન હવે ક્યારે આવશે?
આ મારા દીકરા ગામના કોઈ કેમ દેખાતા ને? બોલો, ખાલી ખાલી લાગે. છોકરા પણ મારા દીકરા મારા જેવડા હોય ને તો હારે બે હોય ને મજા આવે. છોકરા શું મજા આવે? બોલો, હાવ ખાલી. એ આ બે ક્યાં ઉપડી? મૂંગો ને બૂંગો હાલ. એ
અહીંયા મારો તૈયાર થઈ જા.
એ ટપુ કાકા, આ મૂંગાને લઈને ક્યાં જાવ?
એટલે અત્યારમાં શું હેકારો કરીને બેસ તું કાકા? હા એ તને નો સમજાય.
હું હું બોલ્યો હું? હે,
એ તું ઘડીક રે, એ તું રે, હું કહું એને. એ એ એના એ એના હાટું છોડી જોવા આવી છે.
શું શું એમ
તું તો વાંઢો વાંઢો મરીશ.
આના હાટુ કોઈ ન દે તમારા બાપ, કોઈ ન દે આને.
હા એ હમણાં જો ને લગ્ન કરાવી દેવા મારા છોકરાને, પછી તું જોતો રહીશ.
એ એ અહીંયા ખબર પડશે ને તો માર છે બાપ દીકરાને.
અરે પણ ખબર જ નથી પડવા દેવી, પછી શું વાત હોય?
ત્યાં બોલ્યા વગર થોડું અહીંયા હાલ છે.
એ હા હા કરશે, હું બોલી નાખીશ બધું.
કોઈ ન દે તમારા બાપ, જાઓ.
હા બળતરા થાય છે ને કા મારા છોકરાને ચડે એટલે તમને કોઈ દેતું નથી કા?
બળતરા બળતરા શું થાય એમાં? લે હા, હું મારું જ કરું, ન દે હાસું કહું.
પણ તો તારું કહીને પણ
અલે મુદ્દે ટોપી અડતો નહીં ને કે એક ઝાપટે શેડા કાઢ નાખી હમણે.
હાલ બટા આપણે એના હાવું નથી જવું. હાલ.
મારો દીકરો લે ટોપી અડે, કોઈ ન દે તમારા બાપ, ભલે જાઓ જાઓ. મારું દીકરું કોઈ દેખાતું નથી. લાય ધીરે પાછું.
મહેમાને મારી ઘોડે ઢીલા લાગ્યા બોલો. અગિયાર વાગી ગયા અગિયાર, પણ તોય હજી કાંઈ આ દેખાડો દીધો નહીં. માણા છોકરી જોવા આવવાનું હોય તો આઠ વાગ્યામાં તો અહીંયા ટચ થઈ જાય, એન્ટર થઈ જાય, પણ આવડાને કઈ કદર જ ન.
એ રામ રામ.
એ રામ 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 રામ.
એ આ રામ. એ એ ભીખાભાઈ તમને ફોન તો કર્યો હશે.
બેહો બેહો. ભીખાભાઈએ કર્યો ને એને હવારે કર્યો તો તમે અગિયાર વાગ્યા ઠેઠ આયા
હા એ પણ હાલીને આવ્યો ને એટલે કઈ વાહન જીડ્યું ને એટલે.
છે. કેવું છે? વાંધો નહીં.
આ જોવો મારો છોકરો.
હા છોકરો તો હારો હારો.
હા
તે આમ નેતા ખોલે કેમ આમ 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 કરે એવું છે.
એ થોડોક શરમાય છે ને એટલે.
ફૂલડી એ મહેમાન વ્યાસ પાણી ભરતી આય, છોકરો જોઈ લે.
આ ઈ સોડી તમારી બોન થાય ને
હા મારી બોન થાય અને મારી બોન કે ને ઈમ જ થાય.
એવું છે.
હા
હા તો કાંઈ વાંધો નહીં, સોડીને ગમે ને છોકરાને ગમે ને પછી આગળ વાત હાકી આપ.
હા એ તો ઈમ જ હોય, એમનામ કોઈ થોડા દે.
બાકી શું ધંધા પાણી માલે?
બધું હરખું હાલે.
તો બસ છોકરો એમ દેખાવનો કે વાંધો આવે એવું છે નહીં, પણ
જોઈ
કયો મુહૂર્ત થયો?
જોઈ ગયો થોડી બટા.
તે કેટલું ભીણ્યા તમે?
એ નવ ભીણો છે છોકરો.
નવ ભીણ્યા.
હા.
એ ભઈલા, હું તને શું કહું છું, છોકરો તો મને ગમે છે, પણ મારે છે ને પર્સનલમાં વાત કરવી પડે.
એવું
હે
એવું છે.
હા
પ્રસંગમાં વાત કરી તો છે, પણ અમારામાં એવો રિવાજ નથી કઈ.
તો પણ અમારે અહીંયા રિવાજ છે કા ભઈલા?
હા, અમારે છે એટલે કરવું પડે ને. અત્યારે આમ જો સોખવટ પાડી હોય ને તો કાલ હવારે વાંધો ન આવે એકાબીજા.
તો
હા પણ છોડીને ગમે તમ તાર અમારા છોકરાને ગમે જ છે.
ના, એમ નો હાલે, અમારે છે ને વાત કરવી પડે પર્સનલ.
એ એક કામ કરો, અમને વાંધો નથી, તમને શું વાંધો? કરી લ્યો, આમ આમ જઈને વાત કરી લ્યો, જાઓ.
હા હાલો
એ છોકરો શરમાય છે.
એ એમાં શરમાવાનું ન હોય. જા જા, ઊભો થઈ જા તમ તાર, જા.
હાલો,
જા. હું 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 કરે છે, કઈ બોલતો કેમ નથી?
એ હા હા જા, હા હા કરજે જા. એ હા, આ મારો છોકરો શું બોલશે અહીંયા જઈને?
હે,
મારો છોકરો લગભગ કઈ બોલવાનો નથી અહીંયા જઈને.
કેમ કેમ નહીં બોલે?
એ એ ઉપવાસ છે ને આજ એને એટલે લગભગ આ એની માં મરી ગઈ ને તેનો ઈ ઉપવાસ રાખીને બેઠો છે.
બોલવાનો ઉપવાસ?
બાધા હે બાધા.
હા, એ તો હવે એ ઘડીક બાધા છોડી નાખવાની હોય, એવું કઈ ભગવાન કઈ ના ન પાડે તમ તારે આવું હગું કરવાનું હોય ત્યાં બોલવાની.
હા
અહીંયા બી આવો અહીંયા. એ હું તમને શું કહું છું, એટલું બધું શરમાવાનું ન હોય. હું તમને શું કહું છું, હું તમને પ્રશ્ન પૂછું હો. આમ જો, મારે છે ને હોટલમાં જમવું પડે, એટલે હું છે ને હોટલમાં દરરોજ જમવા જઈશ હો. અને આમ જો, બીજો પ્રશ્ન શું છે ખબર? હું છે ને દરરોજ અહીંયા ફેશન કરીશ, તમને પોહાશે? તમે બોલતા કા નથી? તમને જવાબ દેતા ન આવડતું તો કા ન બોલતા? એટલે તું મૂંગો હો? હા, તારી જાતના મોહનિયા, તું મૂંગો નીકળો. માઘીનો મારે હવે છે ને તું મને ગમતો નથી, મારે છે ને તારી લગ્ન જ ન કરવા. માઘીનો જા.
ભારે વાર લગાડી નહીં?
વાર તો લાગે ને, છોકરા વાત કરતા હશે એટલે.
વાહ, હાચી વાત છે. ભલે હજી કલાક વાત કરી લે, પણ આમ જો કાલ હવારે દુઃખ થાય ને એવું રહેવું ન જોઈએ.
હા ઈ વાત હાચી.
હું કહું બરોબર ને?
હા બરોબર.
હા, તે એમાં જોવું જોઈએ. એટલે છે ને ડખા પછી આખી જિંદગી ન થાય.
હા
ઓલું જોયા જાણ્યા વિનાનું ઝીકી દ્યો ને એટલે પછી કાયમ બાજ બાજ જ કરે, સમજાણું?
આ તમારો છોકરો કા બોલતો નથી?
એ પણ એને ઉપવાસ છે.
હવે ખોટી ના ખોટું બોલમાં કાંઈ ઉપવાસ નથી, ઈ મૂંગો છે.
હા,
હા,
એ એ મૂંગો નથી, ઉપવાસ છે.
હવીને જ મને કીધું.
ઉભા રહ્યો. એ આ બાજુ આય, આ બાજુ આય, મારે પ્રૂફ કરવું પડશે.
એ મૂંગો નથી, એ બાધા છે, એની માં મરી ગઈ ને એટલે.
આ મૂંગા હારે હારે મેન્ટલ લઈ લાગ્યા છે, ઊભી રે, હમણાં ખબર પડી જાય છે. એક કામ કર, અંદરથી બંદૂક લઈ આય અને રહ્યું ને એને માથે ફોડવી છે.
હે
જો મૂંગો હશે ને તો કહી દઈશે કે હું મૂંગો છું.
જો જો પેલા માની ગયો ને,
હે
મૂંગો ઊભો થા, ઊભો થા, તારો કઈ વાંક નથી, તું તમ તારા આબાદ લઈ આય. આ વાંક બધો છે ને તારા
હે
હમણે એમ કરીને મને
બાપા
એ પણ પણ
ભટકાડી દે.
મહણિયા ડોહલા, તને ખબર છે તારો છોકરો મૂંગો છે તો અમારી હારે છેતરી અને આવા ધંધા કરવાના હે?
એ શેતરવાન ધંધા નથી, એ પછી લગ્ન થઈ જાય પછી કઈ દે તમે તમ તારે.
કહી દે એટલે મારી તો મારી બોનને તો બટકાઈ દે ને મહણિયા.
ઓય બાપા રે, ઓય બાપા રે.
એક તુંય તે નીકળો અહીંથી, નકર છે ને હવે હાચુકા બંદૂક કાઢી અને ભડાકે દઈ.
હાશ લે, માન માન બસી ગઈ. તેથી ઓલા બાડાર ભટકે જાત ને આગી મૂંગાર ભટકાઈ જાત. હારું પકડાઈ ગયા એટલે ઉપાધિ નહીં.
તને દઈ દીધી હોત તો સારું હતું. આ કંટાળ્યો હું, ક્યાંય થાતું નથી.
હવે શું કરું મારે બોલો, મારા બાઈકમાં કઈ સારું જ નથી.